નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ સોલા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ગોતા વિસ્તારમાં હમામ જકુઝી સ્પાની આડમાં ચાલતા દેહવ્યાપારના ગોરખધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના ગોતા વિસ્તાર અને સોલા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા હમામ જકુઝી સ્પામાં મસાજના નામે દેહવ્યાપારનો ગોરખ ધંધો ચાલે તેવી માહિતી અમારી આઈ ન્યૂઝ 7 ગુજરાતીની ટીમને મળતા અમારી ટીમ ત્યાં ખરાઈ કરવા માટે પહોંચી હતી અને કેમેરામાં સ્ટિંગ રેકોર્ડ કરી અને ચાલતા ગોરખ ધંધાનો પર્દાફાશ કર્યો છે. ત્યારે ગોતા વિસ્તારમાં સ્પાની આડમાં ચાલતા દેહવ્યાપારના ગોરખ ધંધાથી શું સોલા પોલીસ સ્ટેશન અજાણ છે કે પછી સોલા પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ આવા સ્પાના નામે દેહવ્યાપારના ધંધા ચલાવવામાં આવી રહ્યા છે? એક તરફ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા આવા સ્પાના નામે ચાલતા ગોરખ ધંધા બંધ કરવા માટે પોલીસને સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરી અને આવા ધંધા બંધ કરવા માટે આદેશ આપવામાં આવેલ છે, તો શું ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવેલ આદેશો માત્ર કાગળ પૂરતા જ છે? ત્યારે હવે જોવું રહ્યું કે આ અહેવાલ રજૂ થયા બાદ અમદાવાદ પોલીસ અને અન્ય સરકારી એજન્સી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. Bureau report, I 7 news Gujarati, Ahmedabad.
Sir.
બોલ.
શું છે મસાજનું?
શું કયું લેવું છે? ડ્રાય, ઓઇલ?
આ મેન્યુ જ છે.
હા.
ડ્રાયનું શું છે?
1050. અત્યારે ઓફર ચાલે, 900 થઈ જશે.
ઓઇલના?
ઓઇલના 1200 છે સ્ટાર્ટિંગ.
હમ હમ સ્ટાફમાં શું છે?
સ્ટાફમાં ત્રણ છે.
ઓકે, બીજું ફૂલ સર્વિસ મળી શકશે?
ખબર નહીં, અંદર વાત કરી લેવાની.
એવું છે એમ?
આપણે બહાર બી વાત કરતા થઈ જશે ખાલી.
હમ હમ થઈ જશે મતલબ એમ.
હમ હમ હમ.
શું રેટ કઈ?
એ બધું મને ખ્યાલ છે.
ઓકે, તો કોઈ વાંધો નહીં.
કયું લેવું છે?
નહીં તો સર્વિસને જ પૂછવા આવ્યો હતો એકચ્યુઅલી.
કેટલામાં? તને કેટલામાં પોસાય? આય બહાર આય, બહાર આય.
અંદાજે તમે મને કહો.
તું કેટલા આપે છે?
અંદાજે તમે કહો એમ.
અંદાજે ના કહેવાય ને, અલગ અલગ પ્રાઇસો બધાના.
તો મને બી ખબર પડે.
તું જતો તો હોઈશ ને સ્પામાં?
હા, હું તો જાઉં છું.
તો કેટલા આપે છે?
અહીંયા ને એટલે અહીંયા તો હું ફર્સ્ટ ટાઈમ, મતલબ આ એરિયામાં. બાકી તો આપણા બે જગ્યા હોય છે લગભગ.
જો આ છે ને, 1000માં કરી લે.
હજારમાં ફૂલ સર્વિસ?
હા, ફૂલ સર્વિસ.
બધાને એક જ રેટ છે કે અલગ?
બધાનો નહીં, અલગ અલગ છે. આંટી બી કરી લેશે. આ નથી કરતી, 1500 સુધી તો લે છે, પણ તને ઉતાવળ હોય તો પછી મોકલી દઉં એમ.
શું રેટ કીધો તમે?
1000.
1000. સ્ટાફમાં ત્રણ જ છે?
ત્રણ જ છે.
હમ. એવું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ 7 ન્યૂઝ ગુજરાતી.